ગાઝાના દક્ષિણી વિસ્તારમાં ઇઝરાયલના હુમલામાં ભારતના પૂર્વ સૈનિક કર્નલ વૈભવ કાલેનું મોત થયું છે. તો ઇઝરાયલ અને હમાસ વચ્ચે ગાઝામાં યુદ્ધ વચ્ચે આ પહેલી ઘટના છે જ્યારે કોઈ ભારતીયને જીવ ગુમાવવો પડ્યો છે. ભારતીય પૂર્વ સૈન્ય અધિકારી વૈભવ કાલે સંયુક્ત રાષ્ટ્રસંઘના સુરક્ષા વિંગમાં કામ કરી રહ્યા હતા. તેઓ પોતાના એક સહકર્મીની સાથે રાફાની એક હોસ્પિટલમાં જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમની કાર પર હુમલો થયો, જેમાં તેમના એક સાથી પણ ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાને લઈને ભારતે ચિંતા પણ વ્યક્ત કરી છે. વૈભવ કાલેના મૃતદેહને ભારત લાવવાની તૈયારી થઈ રહી છે. આ વચ્ચે સંયુક્ત રાષ્ટ્રએ મહત્વના ખુલાસા કર્યા છે, જેનાથી આ ઘટનામાં ઇઝરાયલની સેનાની ભૂલ નજરે આવે છે. બીજી તરફ ન્યૂયોર્કમાં ભારતના સ્થાયી મિશને પણ કર્નલ કાલેના મોત પર દુઃખ વ્યક્ત કર્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.